ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત તથા ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ આયોજિત પરશુરામ જન્મોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી નિમિત્તે કાર્યાલયનો આજે શુભારંભ કરવામાં આવ્યો હતો. ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત તથા ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ આયોજિત પરશુરામ જન્મોત્સવ બે હજાર ચોવીસની ઉજવણીની અત્યારથી જ શરૂ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જેના ભાગરૂપે આજે કાર્યાલયના શુભારંભ કરવા માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉદ્ઘાટન સમારંભમાં તાલુકાના પ્રમુખ રાજુભાઈ ગોર, પશ્ચિમ કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ મનોજભાઈ જોશી, મહિલા મંડળ પાંખના પ્રમુખ રીટાબેન ભટ્ટ, એડવોકેટ અજાણી સાહેબ, રાહુલભાઈ ગોર, રવિભાઈ ત્રવાડી, મનોજભાઈ જોશી, અબોટીભાઈ, ડૉક્ટર મિલિંદ જોશી, અબોટીભાઈ, રસીલા પંડ્યા, અનિકેતનભાઈ જોશી, પ્રમુખ સમસ્ત ભુજ તાલુકા બ્રહ્મ સમાજ યુવા પાંખ દિનેશ ગોર, કપિલ ગોર, પુનિત મહારાજ દ્વારકાવાળા તેમજ સમસ્ત બ્રહ્મ સમાજના આગેવાનો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં વિધિવત રીતે કાર્યાલયનો આજે શુભારંભ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને પરશુરામ જયંતિની ઉજવણી ધમાકેદાર કરવાનો સમાજ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, તેના ભાગરૂપે આજે કાર્યાલય શરૂ કરી દેવામાં આવ્યું છે. કાર્યાલયમાં રોજ બરોજ ઉજવણીના ભાગરૂપે અલગ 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 પ્રકારના આયોજન હાથ ધરાશે, ચર્ચા વિચારણા અને બેઠકોનો દોર શરૂ થશે એમ રાજેશભાઈ ગોરે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે શોભાયાત્રા અને અન્ય કાર્યક્રમો દરમિયાન સમાજના સૌ નાના મોટા ધંધાર્થીઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખી પાંખી પાડશે અને આ ઉજવણી ધમાકેદાર કરવાનો સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો છે. આજે કાર્યાલયમાં વિવિધ પ્રકારની બેઠકો પણ યોજાશે અને આયોજનને આખરી ઓપ આપવામાં આવશે તેવું પણ રાજેશ ગોરે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
મારું નામ શ્રીમતી રીટાબેન કલ્પેશભાઈ ભટ્ટ, ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખના પ્રમુખ છું. ભગવાન પરશુરામનો જન્મોત્સવ નિમિત્તે દસ પાંચના જે કાર્યક્રમ છે એના અનુસંધાને યુવા પાંખ દ્વારા કાર્યકર કાર્ય કરવાની શરૂઆત થઈ છે. એના એક ભાગરૂપે આજે કાર્યાલયનું ઉદ્ઘાટન અહીં કરવામાં આવ્યું છે, જેની યુવા પાંખ સાથે જોડાઈને અમે ખૂબ ખૂબ શુભકામના આપીએ છીએ. અને મારું તો દરેક સમાજને આહવાન છે, દરેક સમાજના વ્યક્તિને આહવાન છે કે આપણા આ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમમાં આપણે જોડાઈએ. જેવી રીતે ચકલીએ રામ સેતુ બાંધવામાં પોતાનું યોગદાન આપ્યું, એવી રીતે ચકલી સ્વરૂપે આપણે પણ જે આપણાથી બને, આર્થિક છે કે આપણી ઉપસ્થિતિ છે, એવો સહયોગ આપી અને આ કાર્યક્રમને ભવ્ય બનાવી. જય પરશુરામ.
મારું નામ રાજેશ જયંતિલાલ ગોર, હું ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજનો પ્રમુખ છું અને આજ રોજ આવનારા દસ પાંચ બે હજાર ચોવીસના રોજ બ્રાહ્મણોના ઈષ્ટદેવ ભગવાન પરશુરામના જન્મોત્સવની શોભાયાત્રાના ભાગરૂપે કાર્યાલય ઉદ્ઘાટન થયેલ છે. તો આપના માધ્યમથી હું સમગ્ર કચ્છના બ્રહ્મ સમાજને અપીલ કરવા માગું છું કે આપ ભલે ભુજમાં નથી રહેતા પણ કચ્છમાં પણ ભુજ પાટનગર છે, તો જે કોઈ પણ બ્રાહ્મણો કચ્છમાંથી ભુજ કોઈ પણ કામ માટે આવે તો અમારી યુવા શક્તિને સમર્થન આપવા માટે ચોક્કસપણે અમારા કાર્યાલયની મુલાકાત લે. એ વડીલોની મુલાકાતોથી યુવા પાંખને એક સારો કામ કરવાની ધગશ થશે અને આવનારા દિવસોમાં જે જે શોભાયાત્રા માટે જે કંઈ પણ આયોજન કરવાના છે એ અમારા યુવા પાંખના પ્રમુખ શ્રી અનિકભાઈ જોશી અને એની ટીમ સમસ્ત બ્રહ્મ સમાજને ઘરોઘર જઈને બધાને કહેશે કે કેવી રીતે શું આયોજન કરવાનું છે. ને ખાસ કરીને તો અપીલ એ છે કે ભુજ તાલુકામાં જેટલા પણ બ્રાહ્મણો રહે છે એ પરશુરામ શોભાયાત્રામાં બપોરે ચાર વાગ્યાથી કરી અને રાતના દસ વાગ્યા દસ વાગ્યા સુધી તમામ પોતાના ધંધા રોજગાર ઘરને તાળો મારી અને આ એક બ્રાહ્મણોની એકતાના પ્રતિક રૂપે શોભાયાત્રામાં હાજર રહે એવી આપના માધ્યમથી હું અપીલ કરું છું સમસ્ત બ્રહ્મ સમાજને.
અનિક જોશી છે. હું શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખનો પ્રમુખ છું અને દર વર્ષે આપણે પરશુરામ જન્મોત્સવના કાર્યાલયનું ઉદ્ઘાટન કરતા આવ્યા છીએ. તો આ વર્ષે પણ બે હજાર ચોવીસ આજ શુભ દિને પરશુરામ કાર્યાલયનું અત્રે ફોનવાલે શોપની બાજુમાં કાર્યાલયનો શુભારંભ કરેલું છે અને આજના શુભારંભ પ્રસંગે સમાજના સૌ આગેવાનશ્રીઓની હાજરીમાં આપણા કચ્છ સૌરાષ્ટ્રના ટ્રસ્ટી શ્રી એચ એલ અજાણી સાહેબ, પશ્ચિમ કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી મનોજભાઈ, ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી રાજેશભાઈ, મહિલા મંડળના પ્રમુખ શ્રી રીટાબેન ભટ્ટ એ સૌની ઉપસ્થિતિમાં આજ આજ રોજ કાર્યાલયનો શુભારંભ કરેલું છે. અને આજે દસ વાગ્યાથી દસ તારીખ સુધી દસ હજારથી પણ વધુ બ્રહ્મ સમાજના પરિવારો દસ તારીખે શોભાયાત્રામાં જોડાય એ હેતુથી આજે સૌ સમયના લોકોએ સાથ સહકાર આપીને એવું આહવાન કર્યું છે કે દસ તારીખે વધુમાં વધુ લોકો આ શોભાયાત્રાની અંદર જોડાય અને સંપૂર્ણ કામગીરી માટે અત્રે ભુજ તાલુકાનું આ કાર્યાલય આજેથી અમે અહીંયા ઓપન ખુલ્લું મૂક્યું છે.